પરબતભાઈ પટેલ જઈ રહ્યા છે અહીંયાથી સભા. કેમ છો સાહેબ, મજામાં છો?
આકોટા આકોટા.
કેવું હતું સાહેબ, અહીંયા સભા રાખેલી હતી આજે સૌપુરાની અંદર ભારતીય જનતા પાર્ટીની?
હા તેને ભાઈ.
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે ચૌધરી સમાજ એ હવે હિંડોળે ચડ્યો. શંકરભાઈ ચૌધરી અને માવજીભાઈ બંને સામે સામે આવી ગયા અને બંનેની સભાઓ કાલે રાત્રે યોજાઈ અને બંનેની સભાઓમાંથી કોની સભામાં આવી હતી વધારે ભીડ, એ દરેક વિષય ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલા જો આપ વિડીયોમાં નવા આવ્યા તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો. મિત્રો, હું તમને આજે બતાવવાનો છું, કાલે શંકરભાઈએ સૌપુરા ખાતે ભારતીય જનતા પાર્ટીનું ચૌધરી સમાજનું સ્નેહ મિલન રાખેલું હતું, જેમાં પણ ખૂબ બધા લોકો પહોંચ્યા હતા. ત્યારબાદ vav ખાતે માવજીભાઈ પટેલે એમના સમર્થનમાં પણ ચૌધરી સમાજનું ખૂબ મોટું સંમેલન રાખ્યું હતું, એમાં પણ લોકો પહોંચ્યા હતા. પહેલા હું તમને બતાવવા જઈ રહ્યો છું બંને સભાઓના ફૂટેજ. બંને સભાઓના ફૂટેજ બતાવ્યા પછી હું તમને બતાવવાનો છું કે બંને સભાની અંદર આવેલા લોકોએ શું શું કહ્યું, લોકોના શું શું મત હતા, ચૌધરી સમાજના મતનું કેવી રીતે થશે ધ્રુવીકરણ એ આપણે જાણીશું લોકોના મતથી. એમાં એક ક્લિપ એ માવજીભાઈની સભાની ચાલશે ને એક ક્લિપ એ શંકરભાઈની સભાની ચાલશે. એ રીતે આ પૂરા વિડીયાની અંદર નિહાળજો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનવાનો છે. પરંતુ એ પહેલા હું તમને બતાવી દઉં કે માવજીભાઈના સભામાં આવેલી ભીડનો આપ દ્રશ્ય જોઈ લો.
ધન્યવાદ છે તમને. મને લાગે છે કે તમને જોયા પછી એમ દેખાય, વડીલોને જોયા પછી, કે હવે મારે શું કરવાનું છે. જીત થઈ જ ગઈ. આ.
આપે જે આ દ્રશ્ય જોયું એ માવજીભાઈની સભામાં આવેલી ભીડ હતી. ત્યારબાદ હવે શંકરભાઈ ચૌધરીની સભામાં આવેલી ભીડના દ્રશ્યો જોઈ લો. તો આ જે દ્રશ્ય મિત્રો આપણે જોયું એ દ્રશ્ય શંકરભાઈ ચૌધરીની સભામાં આવેલી ભીડનું હતું. હવે બંને ચૌધરી સમાજનું સંમેલન હતું, બંને ચૌધરી સમાજની ભીડ હતી. હવે બંને ચૌધરી સમાજની સંમેલનમાં આવેલા લોકોએ શું શું કહ્યું, શું શું તર્ક હતા, શું વિચારો હતા અને શું વિચારીને ભાજપની લોકોમાં ગયા, શું વિચારીને અપક્ષમાં આવ્યા, એ બધી જ વાતો ગ્રાઉન્ડ ઉપરથી આપણે બતાવવાનો છું, તો આપ ધ્યાનથી નિહાળજો.
પરબતભાઈ ને શંકરભાઈ તો બરાબર છે, બાકી જે શંકરભાઈ જે કર્યું ને આવું ખરેખર ચૌધરી સમાજ માટે નતું કરવું.
હા, કેમ, શું કર્યું?
આજે આવી મિટિંગ અહીંયા જો હતી આ સભા, તો એની અહીંયા મિટિંગ બોલવાની જરૂર નથી.
અચ્છા, એ મીટિંગ બોલાવવાની જરૂર નથી. ત્યાં પણ ગયા હતા લગભગ.
આમાં સમાજના બટવારા કરવાની વાત આવી.
ઓકે, તો ત્યાં પણ સમાજના લોકો હતા, એ થોડુંક ભાજપ ભાજપ કહી રહ્યા હતા.
હશે હશે, મેં જોયા હશે હશે, મેં નથી જોયા.
હા, મતલબ કે અપક્ષ તરફ ચૌધરી સમાજના વોટ થશે તો નહીં જાય.
તો
તો નહીં કરી માવજીભાઈએ વાત કરી એટલે માવજીભાઈ એકસો ને દસ ટકા જીતે છે.
એવું બટન દબાવો કે ગાંધીનગર પણ દિલ્હી બોલવા માંડે.
ઓકે, તો અહીંયા બીજા બધા યુવાન મિત્રો પણ છે.
અને તમને જાહેરમાં કહું છું,
શું લાગે છે તમને આમ અહીંના આ સભાથી શું સમીકરણો બદલાઈ શકે છે?
પચાસ હજાર વોટથી સ્વરૂપજી જીતશે.
પચાસ હજાર વોટથી શરૂ જીતી છે એવું કહેતા હતા કે ભાજપ જીતે છે.
ના ના, ભાજપ જીતે, ભાજપ કોઈ સાહેબ નહીં છે ઉપર. ભાજપ પબ્લિક કોણ હોય? ભાજપ વાળાને પરસેવો વળી ગયો.
ના ના,
સાહેબશ્રીએ બહુ સુંદર વાત કરી કે પદ પ્રતિષ્ઠાના પૈસા
તો
ઉમેદવાર કમળ, અમારો ઉમેદવાર કમળ. અમે નાત જાતના વાળામાં પડતા નથી. અમારો ઉમેદવાર કમળ, ભાજપ.
અચ્છા, તો ઓકે ઓકે ઓકે, એટલે તમારો સમાજ કમળ, મતલબ કે કોઈ સમાજ વાળી એટલે
આ વિસ્તારનું ભલું કમળ, આ વિસ્તારનું ભલું કમર.
હા,
આ ભારતીય જનતા પાર્ટી સરકાર આવ્યા પછી અહીંયા સાગરતા હતા ફુવારાને, અત્યારે અડેરા છે.
તો
આ ભારતીય જનતા પાર્ટી છે.
હા,
ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટીને વરેલો છે.
વોટનું
એક ટકા જીતે છે, એમાં કોઈ બિનબીક નથી. માવજી સતરા કોઈનો ડર્યો આવ્યો ડરે નહીં.
તો લોકો માહોલમાં છે. આમ જુઓ, સમર્થકો અહીંયા ઝૂમી રહ્યા છે. અપક્ષમાં માવજીભાઈ છે, એમની સાથે જે જઈ રહ્યો છે સમાજ, એ સમાજ કોણ છે?
એ સમાજની એ એ એ કોંગ્રેસનો આખે આખો પ્રોપોગેન્ડા છે, કોંગ્રેસની સ્ક્રિપ્ટ છે. ચૌધરી સમાજના આખે આખો જે પચાસ હજાર વોટ છે એ ભારતીય જનતા પાર્ટીને વરેલો છે. એ અત્યારે એ લોકોએ ચૌધરી સમાજના વોટ ધ્રુવીકરણ કરી અને સ્પષ્ટ રીતે ચોખ્ખું દેખાઈ આવે છે, પારદર્શક દેખાઈ આવે છે કે કોંગ્રેસને ફાયદો થાય એના માટે કોંગ્રેસની પાછળની ટીમ છે એ અત્યારે માવજીબાની સપોર્ટમાં છે.
હા
અને
પડીકા આવશે શું મોટા મોટા પડીકા આવશે, એમનું કામ જ આ છે.
હા,
આ ત્રીસ વર્ષથી કામ જ એમણે ભાજપ વાળા આ કર્યો છે પડીકા ફેંકવાનું.
અચ્છા, તો પછી જે આજે હમણાં
હા, બીજું એમના જોડે કોઈ વિકાસનો મુદ્દો ન હોય પછી પડીકા સિવાય બીજું શું ફેંકે?
ના, પણ આજે સૌપુરા જે મિટિંગ હતી આપણે જોયું તો અહીંયા પણ માણસો આવેલા હતા. એ ભાજપ ભાજપ એટલે પડીકા વાળી હતી, જેમનો પ્રશ્ન
એ જે માણસો એ માણસો જે આયા એમનાથી દબાવી અને ફરજ પાડેલી કે તમારે ફરજિયાત આ કામ કરવો પડશે, નહીં કરો તમે કાલે નહીં ચાલો.
વાતો થઈ રહી હતી કે અપક્ષ બાજી મારે છે, કોંગ્રેસ બાજી મારે છે.
પક્ષ બાજી મારતી નથી, પણ એમના રોટલા બરાબર ના શેકાતા નથી. બાજી તો મારે કે ન મારે ખબર નથી પડતી, પણ રોટલા બરાબર શેકાતા નથી
હા હા હા
અને રોટલા કાચા રહી જવાના છે, બીજું કઈ નથી.
હા હા, એટલે શું એમના રોટલા નથી શેકાતા? શું એવું કામ કે કરાવવા માગે છે એમનું નહીં થતું?
તો જ
અમુક એવા વસ્તુ હોય કે જેને જવું પડે, એને ઉપર પ્રેશર આવે.
ઓકે, શું કેવું છે તમારું?
અમારે કેવું છે, માવજીભાઈને જીતાડીને ગાંધીનગર મોકલવા છે, બીજો કઈ નથી. ખેડૂતના નેતા છે માવજીભાઈ.
ઓ, બે લોકોએ રાજીનામું મૂકી દીધું એમ ને?
હા, છ રાજીનામા મૂકવા તૈયાર છે, પણ આ ગુલામી કરવા તૈયાર નથી લોકો.
તો મિત્રો
મદદ કરી છે બદલ પણ એમનો ધન્યવાદ આપું છું મીડિયાના મિત્રોને. આ જગ્યા માટે જેણે જગ્યા આપી છે એને લાખ લાખ ધન્યવાદ આપું છું ધનજીભાઈ કોહલીને.
કે જેણે ખુશ થઈને કે ભાઈ મારી પાસે પડી છે, માવજીભાઈ મોગે તો શું કામ ના આપો? એવી ટીપ બોલાવો, એવું બટન દબાવો કે ગાંધીનગર પણ દિલ્હી બોલવા માંડે.
કે એક રેસો તો એક રેસો માવજીભાઈએ વાત કરી એટલે માવજીભાઈ એકસો ને દસ ટકા જીતે છે.
ઓકે, તો અહીંયા બીજા બધા યુવાન મિત્રો પણ છે, એમના જોડે ભાઈ આપણે વાતચીત કરીશું.
અને તમને જાહેરમાં કહું છું કે એક સીટ માટે આટલી બહુમતી માંડી ડર છે, એ એમના પગો નીચેથી ધરતી હરકવાની તૈયારી થઈ ગઈ છે.
શું લાગે છે તમને આ વખતે અહીંયા વા વિધાનસભા? પણ હમણાં સૌપુરામાં તો મિટિંગ હતી અને શંકરભાઈને પરબતભાઈએ ત્યાં મિટિંગ કરી હતી, તો ત્યાં મિટિંગ કરી હતી તો એ લોકો એવું કહેતા હતા કે ભાજપ જીતે છે.
તમે હિંમત રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ના ના, ભાજપ જીતે, ભાજપ કોઈ સાહેબ નહીં છે ઉપરા. ભાજપને કોઈ લે એમ નથી. ભાજપ વાળો તો પરસેવો વળી ગયો.
ના ના,
સાહેબશ્રીએ બહુ સુંદર વાત કરી કે પદ પ્રતિષ્ઠાનો પૈસાનો ભૌતિક
ઓ
ચકલીની આંખ અને પાંખ નહીં, પણ સાહેબ શ્રી કહે છે માત્ર ચકલીની કીકી આપણને દેખાવી જોઈએ અને બેટના નિશાન ઉપર જોરદાર બેટિંગ કરીએ અને સાહેબ શ્રી જંગી બહુમતીથી ચૂંટીને ગાંધીનગર મોકલીએ.
તો મિત્રો આપ જોઈ શકો છો. સમજો મજામાં છો ભાઈ? બા ચિયા ગોમના છો? એવું છે, માવજીબાને વોટ આલવાના છે એવું? શું લાગે છે આ માહોલ જોતા? આજે સૌપુરા મિટિંગ બોલાવી હતી શંકરભાઈ અને પરબતભાઈ ચૌધરી સમાજની, એના વિશે શું કેવું છે?
એ ખોટી એ ખોટી વાત. દબાણ ને પ્રેશર આપવા માટે બધાને બોલાય તો એવું કઈ નથી. બધા માવજીભાઈ ને સમર્થન આપવા માટે બધા આવી ગયા છે.
ત્યાં પણ એ બધા ભાજપ ભાજપ કરતા હતા એ.
એ ખોટી વાત ખાલી અપાય છે. આ તો દિલ્હી મોકલવા, ગાંધીનગર મોકલવાના, ગાંધીનગર.
અચ્છા અચ્છા, દબાઈને કરેલું છે. તો જુઓ, નાચ ગાનો ચાલુ થઈ ગયો છે, માહોલ બની રહ્યો છે. અત્યારે અહીંયા લોકો નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે. તે દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું, આપ જોઈ શકશો આ દ્રશ્યો જેની અંદર લોકો ડાન્સ કરી રહ્યા છે, માવજીભાઈના સમર્થકો ડાન્સ કરી રહ્યા છે. જે ગોમના છો બા? કોઈ ગોમના? વલગોમ. માવજીબાન સમર્થનમાં આવ્યા હતા. શું કેવું છે, કેવો માહોલ છે માવજીબાનો ગોમડે ગોમડે? એવું? તો આ ચૌધરી સમાજની અંદર કે એવું વાતચીતો છે કે ભારતીય જનતા પાર્ટીને પચાસ ટકા લોકો વોટ આલશે, શું સાચું છે?
એ તો રહેવાનું એવું ને પણ આ તો આવશે સો ટકા આવ્યો.
એવું? અને આજે જે સૌપુરા મિટિંગ બોલાવી હતી એના વિશે પરબતભાઈ શંકરભાઈ એના વિશે શું કેવું છે તમારું?
પરબતભાઈ ને શંકરભાઈ તો બરાબર છે, બાકી જે શંકરભાઈ જે કર્યું ને આવું ખરેખર ચૌધરી સમાજ માટે નતું કરવું.
હા, કેમ, શું કર્યું?
આજે આવી મિટિંગ અહીંયા જો હતી સભા તો એની અહીંયા મિટિંગ બોલવાની જરૂર નથી.
અચ્છા, એ મિટિંગ બોલાવવાની જરૂર નથી. ત્યાં પણ ગયા હતા લગભગ.
આમાં સમાજના બટવારા કરવાની વાત આવી.
ઓકે, તો ત્યાં પણ સમાજના લોકો હતા, એ થોડું ભાજપ ભાજપ કહી રહ્યા હતા.
હશે હશે, મેં જોયા હશે હશે, મેં
હા, ઓકે, ના હતા ત્યાં, બરોબર. એટલે શું કેવું છે તમારું, શું લાગે છે માહોલ જોતા?
માવજીભાઈ માહોલ બેસ્ટ છે. આ
એવું ગામડે ગામડે સૌપુરા મિટિંગ હતી શંકરભાઈ ચૌધરીની, પરબતભાઈ પટેલ.
ગામડે ગામડે એ શંકરભાઈની ચૌધરીની મીટિંગ છે, પણ ચૌધરી સમાજ લગભગ આ વખતે માવજીભાઈ સામે જશે. માવજીભાઈ
અચ્છા, તો એ મિટિંગમાં હતા એ બધા ક્યાં ભાજપને નહીં આપે?
એ અમુક એવા એવા ભડવા હોય ને કે સમાજમાં અમુક એવા વ્યક્તિ હોય કે જેને જવું પડે, એને ઉપર પ્રેશર આવે.
ખાલી નાટક ભરાતી બોલાવેલા હતા.
હા,
ઓકે, શું કેવું છે તમારું?
અમારે કેવું છે, માવજીભાઈ ને જીતાડીને ગાંધીનગર મોકલવા છે, બીજો કઈ નથી. ખેડૂતનો નેતા છે માવજીભાઈ.
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો તો માહોલ માહોલ આપણે જોઈ રહ્યા છે લાઈવ.
ઓકે ડન.
અહીંયા બધા સમર્થકો નાચી રહ્યા, મોટી સભા હતી. શું લાગે તમને આ વખતે કોણ જીતશે vavvidhansabha? માવજીભાઈ. માવજીબા જીતશે. પણ આજે સૌપુરા સૌપુરા શંકરભાઈ ચૌધરી પરબતભાઈએ મિટિંગ બોલાવી હતી. ઈયોનો વિષય માવજીભાઈમાં જ છો તમે. શું લાગે ગોમડે ગોમડે માહોલ કેવા ચાલી રહ્યા છે? એવું તો ચૌધરી સમાજના પચાસ ટકા વોટ લઈ જાય ભાજપ એવી વાતો ચલાવે મીડિયા, ખોટી ખોટી વાર્તાઓ છે.
ખોટી ખોટી બધી ખોટી જ વાતો છે.
એવું તો પછી આવી બધી અફવાઓ ક્યાંથી ફેલાવવામાં આવે છે? કોણ ફેલાવે છે?
મોટા મોટા પડીકા આવજે, શું મોટા મોટા પડીકા આવજે, એમનું કામ જ આ છે.
હા,
આ કામ ત્રીસ વર્ષથી કામ જ એમણે ભાજપ વાળા આ કર્યો છે, પડીકા ફેંકવાનું.
અચ્છા, તો પછી જે આજે હમણાં
હા, બીજું એમના જોડે કોઈ વિકાસનો મુદ્દો ન હોય, પછી પડીકા સિવાય બીજું શું ફેંકે?
ના, પણ આજે સૌપુરા જે મિટિંગ હતી આપણે જોયું તો અહીંયા પણ માણસો આવેલા હતા. એ ભાજપ ભાજપ એટલે પડીકા વાળી હતી જેમનો પ્રશ્ન સવાલ.
એ એ માણસો એ માણસો જે આયા એમનાથી દબાવી અને ફરજ પાડેલી કે તમારે ફરજિયાત આ કામ કરવું પડશે, નહીં કરો તમે કાલે નહીં ચાલો.
અચ્છા, તો વોટ ક્યાં હાલશે પછી?
દબાણ એવું આપવામાં આવે.
કોને કોઈ દમણ આપ્યું હોય દાખલો ખરી?
હમણાં એક દાખલો
અચ્છા અચ્છા, હા હા, બે ના ગાડા,
તમારી તમારા નજર સમક્ષ હમણાં બે અને
આ બે બે લોકોએ રાજીનામું મૂકી દીધું એમ ને.
હા, સ્વેચ્છા રાજીનામા મૂકવા તૈયાર છે, પણ આ ગુલામી કરવા તૈયાર નથી લોકો.
તો મિત્રો આપ જોઈ રહ્યા છો અત્યારે આપણે માવજીભાઈની સભામાં છે, જ્યાં ઘણા બધા યુવાનો હતા જેમનું કહેવું છે કે દમણ આપી પ્રેશર કરી અને ભારતીય જનતા પાર્ટી એ એમના સંમેલનમાં લોકોને બોલાવી રહી છે. સૌપુરાનો માહોલ પણ મેં તમને બતાવ્યો, આ માહોલ પણ તમને બતાવી રહ્યો છું. તો મિત્રો ક્યાંક ને ક્યાંક હવે આ ચૂંટણીનું આજે અંતિમ ચરણ છે, આજે છેલ્લો દિવસ છે અને આજે છેલ્લા દિવસ પછી પ્રચાર પ્રસારણ બંધ થઈ જશે. પરંતુ ત્યાં પહેલા આપણે આ બાજુ જઈએ અને કોઈ મળી જાય તો લોકો જોડે વાતચીત કરવાની કોશિશ કરીશું, અલગ અલગ પ્રકારના માણસો જોડે. બરોબર, શું લાગે છે બા તમને, કેવું માહોલ છે માવજી બાનો? બા શરમાઈ ગયા. કેવો માહોલ છે? સારો માહોલ છે. ગામડે ગામડે કેવો માહોલ છે? એવું તો આજે સૌપુરા મિટિંગ જે બોલાવી હતી એમાં કેટલા ચૌધરી સમાજના વોટ છે?
એક ટકા જીતે છે, એમાં કોઈ બિનબીફ નથી. માવજી સતરા કોઈનો ડર્યો આવ્યો ડરે નહીં. અને
લોકો માહોલમાં છે. આપ જુઓ, સમર્થક ભાઈ ચૌધરીની સૌપુરામાં સભા રાખેલી હતી અને પરબતભાઈ સાહેબની અહીંયાથી બધા લોકો નીકળી રહ્યા છે. એમને આપણે પૂછીશું one to one by to by લોકોને પૂછીશું, આપણે વાતચીત કરીશું અહીંથી નીકળતા લોકોને. આ બાજુ ભાઈ, શું કેવું છે તમારું?
ભાજપ ભાજપ સો ટકા જીતે છે અને સારા
હા, ધીરે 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 ધીરે, એટલે સંભળાય બધું આરામથી.
સો ટકા જીતે છે ભાજપ. તમારો એક જ સંકલ્પ છે કે ભાજપ જીતે અને સો ટકા ભાજપ જીતશે.
કેટલા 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 લોકો આવ્યા હતા અહીંયા સભામાં?
દસ થી વીસ હજાર માણસો હતું.
દસ થી વીસ હજાર માણસો આવ્યા હતા. આમનું કેવું છે કે ટ્રાફિક થઈ રહી છે રસ્તામાં, એટલે આપણે થોડાક ટ્રાફિકને પેલું કરી નાખીશું. અહીંયા આવી જાઓ, સાઈડમાં આવી જાઓ. તો અહીંયા આપ જુઓ છો ગરમા ગરમીનો માહોલ છે, ગરમા ગરમીના દ્રશ્યો સર્જાયા છે અને આપ જોઈ શકો છો અહીંયા બધા ઘણા બધા લોકો આવી રહ્યા છે. હું બતાવવાનો છું તમને, સૌપુરાની અંદર શંકરભાઈ ચૌધરીની સભા હતી અને જેના અંદરથી લોકો આવી રહ્યા છે, એનો આપણે દ્રશ્યો પણ જોઈ શકો છો. ભૂતપૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ જઈ રહ્યા છે અહીંયાથી સભા. કેમ છો સાહેબ, મજામાં છો?
આકોટા આકોટા.
કેવું હતું સાહેબ, અહીંયા સભા રાખેલી હતી આજે સૌપુરાની અંદર ભારતીય જનતા પાર્ટીની?
હતી ને ભાઈ, હતી ને.
હા હા, તો આજે તમે જોઈ શકો છો કેવડી મોટી સભા હતી ને હાલ બધા લોકો જઈ રહ્યા છે હવે અને એકદમ ઉત્સાહ બધા લોકો જોડે વાત. શું લાગે છે તમને આ સભા જોતા ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે અહીંથી? તો જે વાતચીત હતી, મતલબ કે અપક્ષ તરફ ચૌધરી સમાજના વોટ થશે તો એ નહીં જાય. તો આપ જોઈ રહ્યા છો માહોલ, માહોલની અંદર છે બધા લોકો. આપણે આગળ વાતચીત કરીશું, બધા જોડે અલગ અલગ પ્રકારના લોકો જોડે વાતચીત કરીશું. આ જો અહીંયા બધા ભાજપ ભાજપ કરી રહ્યા છે. આજે સભા બોલાવવામાં આવી હતી સૌપુરાની અંદર અને તો જે અપક્ષ સાથે રહેવાની વાતચીતો હતી કે ચૌધરી સમાજ સંપૂર્ણપણે અપક્ષ સાથે એ વસ્તુને આ બધા ચૌધરી સમાજના લોકોને કહી રહ્યા છે. તો આપ જોઈ શકો છો અહીંયા મોટી સભા હતી, આ તરફ મંચ બનાવેલું છે અને હવે સભા પૂરી થઈ ગઈ છે અને હવે અહીંથી આપણે આગળ પણ તમને બતાવતા રહીશું, પરંતુ અહીંયા બધા અલગ અલગ લોકો જોડે વાતચીત કરીશું. કેમ છો મજામાં ભાઈ? શું લાગે છે આ સભા પછી કેટલા સમીકરણો વાવની અંદર બદલાઈ શકે છે? શું લાગે છે તમને? શાંતિથી બોલો તો શું સંભળાય ઓડિયન્સને તમારા કઈ શું લાગે છે તમને આમ અહીંના આ સભાથી શું સમીકરણો બદલાઈ શકે છે?
પચાસ હજાર વોટથી સ્વરૂપજી જીત છે.
પચાસ હજાર વોટથી શરૂ થઈ છે એવું તમને લાગી રહ્યું છે?
એવું લાગી રહ્યો છે.
તો આપ જુઓ જે રીતનો માહોલ અહીંયા સર્જાયો છે, જે રીતના લોકો આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એવી વાત હતી કે અપક્ષની અંદર ચૌધરી સમાજના બધા જ વોટ જતા રહેશે. અને એ જ રીતે આપણે આગળ જોતા જોતા આવ્યા તો ત્યાં આગળ પણ બ્રહ્મ સમાજનું સંમેલન હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા સંમેલન રાખવામાં આવ્યું હતું, ખૂબ મોટું સંમેલન રાખવામાં આવ્યું હતું, જેની અંદર ચૌધરી સમાજના બધા ઘણા બધા લોકો આવેલા. અહીંયા મુરજીભાઈ એમને પૂછીએ, બા બોલવા નથી માંગતા. ચાલો આગળ વાતચીત કરીશું. અહીંયા ઘણા બધા લોકો છે, એમના જોડે વાત કરી. શું લાગે છે, આ સભા પછી કેટલું પરિવર્તન આવી શકે છે vavvidhansabhaની અંદર?
ભારતીય જનતા પાર્ટી જીતશે, જીતશે, જીતશે. આ ચૌધરી સમાજનું અત્યારે સંમેલન હતું, દસ હજાર ચૌધરીઓએ જાહેરમાં સમર્થન આપ્યું છે. અર્બુદા માતાની સાક્ષીએ ફ્લેશ લાઇટથી સમર્થન આપ્યું છે ચૌધરી સમાજે.
કે સ્વરૂપજીને જ જીતાડવાના છે?
આ જીતાડવાના ભારતીય જનતા પાર્ટી.
તો પણ ઓકે, શાંતિ રાખ, શાંતિ રાખો, શાંતિ. એટલે અવાજ સંભળાય તો.
અમારો ઉમેદવાર કમળ, અમારો ઉમેદવાર કમળ. અમે નાત જાતના વાળામાં પડતા નથી. અમારો ઉમેદવાર કમળ, ભાજપ.
અચ્છા, તો ઓકે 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 એટલે તમારો સમાજ કમળ, મતલબ કે કોઈ સમાજ વાળી, એટલે
આ વિસ્તારનું ભલું કમળ, આ વિસ્તારનું ભલું કમર.
હા
આ ભારતીય જનતા પાર્ટી સરકાર આવ્યા પછી અહીંયા સાગરતા હતા ફુવારાને, અત્યારે અડેરા છે.
તો
આ ભારતીય જનતા પાર્ટી છે.
હા
ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટીને વરેલો છે અને તમામ ચૌધરી સમાજ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં વોટ આપી અપાવી અને ભારતીય જનતા પાર્ટીનું કમળ સ્વરૂપજી રૂપી ગાંધીનગર મૂકશે.
હા હા ઓકે, તો જે અપક્ષમાં માવજીભાઈ છે, એમની સાથે જે જઈ રહ્યો છે સમાજ, એ સમાજ કોણ છે?
એ સમાજની એ એ એ કોંગ્રેસનો આખે આખો પ્રોપોગેન્ડા છે, કોંગ્રેસની સ્ક્રિપ્ટ છે. ચૌધરી સમાજના આખે આખો જે પચાસ હજાર વોટ છે ભારતીય જનતા પાર્ટીને વરેલો છે, એ અત્યારે એ લોકોએ ચૌધરી સમાજના વોટ ધ્રુવીકરણ કરી અને સ્પષ્ટ રીતે ચોખ્ખું દેખાઈ આવે છે, પારદર્શક દેખાઈ આવે છે કે કોંગ્રેસને ફાયદો થાય એના માટે કોંગ્રેસની પાછળની ટીમ છે એ અત્યારે માવજીબાની સપોર્ટમાં છે અને ચૌધરી સમાજ ડાયવર્ટ કરે.
હા,
પણ ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટીને વરેલો છે, કાયમી માટે ભારતીય જનતા પાર્ટી છે અને રહે છે.
બોલો ધણીધર ભગવાન.
ઓકે. તો લોકોનો માહોલ, લોકોનો મિજાજ. હવે આ તરફ જઈશું. અહીંયા બધા સામાજિક આગેવાનો ઊભા છે, બધા લોકો ઊભા છે. શું લાગે છે તમને, આ સભા જોતા કેટલા બધા વાવનું ગણિત કેટલું બદલાઈ શકે છે
ભાવનું ગણિત તો બદલાય કે ન બદલાય કે ભાજપ પાર્ટી સો ટકા જીતે.
એવું?
હા,
અને જે વાતો થઈ રહી હતી કે અપક્ષ બાજી મારે છે, કોંગ્રેસ બાજી મારે છે.
પક્ષ બાજી મારતી નથી, પણ એમના રોટલા બરાબર ના શેકાતા નથી. બાજી તો મારે કે ન મારે ખબર નથી પડતી, રોટલા બરાબર શેકાતા નથી
હા હા હા
અને રોટલા કાચા રહી જવાના, બીજો કઈ નથી.
હા હા એટલે શું એમના રોટલા નથી શેકાતા? શું એવું કામ કે કરાવવા માગે છે એમનું નહીં થતું?
તો જ થાય ને. બાકી સમાજને ખોટો ગુમરાહ કરીને લઈને ફરે એનો કોઈ અર્થ નથી. સમાજને બધાને હકીકત ખબર છે શું છે, એ બધા દિલની અંદર જાણે રહ્યા કે જાહેરમાં મારે કહેવાની કોઈ જરૂર નથી.
નથી. ઓકે, એટલે અહીંયા બધા એ જાણકાર માણસો જ આવેલા છે, એટલે આપ જોઈ શકો છો આ માહોલ હતો ને જે વાતો હતી આજ સવારથી જે ચાલી રહ્યું હતું કે ભાઈ અપક્ષ તરફ જે રૂખ છે ચૌધરી સમાજનો, એના એના વિરોધમાં મિટિંગ બોલાવવામાં આવી હતી. અને અહીંયા સૌપુરાની અંદર આપ જોયું મોટી સંખ્યાની અંદર લોકો આવેલા હતા અને મેં બાય ટુ બાય તમને બતાવ્યું. તો મિત્રો, આ હતો મિજાજ. હવે આપણે બીજા પણ આગળ જઈશું, સભાઓને જોઈશું અને મિજાજ આપણે બતાવતા રહીશું. હું Dilu Chaudhary live, Vav Tharad.
વાહ પ્રભુ.